તો આ વચ્ચે રાજકોટમાં પરશોત્તમ રૂપાલા ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે-- હનુમાન જયંતી નિમિત્તે મંદિરમાં તેઓએ દર્શન કર્યા હતા-- બાલક હનુમાનજી મંદિરે પરશોત્તમ રૂપાલા દર્શનાર્થે પહોંચ્યા હતા-- ધારાસભ્ય ઉદય કાનગડના કાર્યાલય ખાતે ભજન પણ સાંભળ્યા હતા--
હનુમાન જયંતીની બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. હનુમાનજી મહારાજ આપણા શાસ્ત્રોનું, આપણી સંસ્કૃતિનું, સનાતન ધર્મનું એક એવું પાત્ર છે જેણે સંપૂર્ણ જીવન સેવા માટે સમર્પિત કર્યું. એક જ એવું ચિરંજીવ પાત્ર છે આપણું કે જેણે ભગવાનને ઋણી રાખ્યા. અમારે કાગ બાપુએ એવું લખવું સરસ મજાનું, જગતમાં એક જ જન્મો રે જેણે રામને ઋણી રાખ્યા. એવા હનુમાનજી મહારાજની આજે જયંતિ હોય, સમગ્ર વિશ્વની અંદર, સમગ્ર દેશની અંદર જ્યાં પણ સનાતન સંસ્કૃતિની ધજાઓ ફરકે છે ત્યાં શિરમોર હનુમાનજી મહારાજ સૌથી પ્રથમ બિરાજે છે. હનુમાનજી મહારાજની કૃપા સમગ્ર માનવ જાત ઉપર ઉતરો એવી હનુમાનજીના ચરણોમાં પ્રાર્થના. હનુમાનજી મહારાજની કૃપાથી આપણને સુકન થયા, ભારતીય જનતા પાર્ટીને સુકન થયા. ધન્યવાદ. ચૂંટણી સંબંધી ધન્યવાદ, ધન્યવાદ. 400 પાર.